કેમ છો મિત્રો, મજામાં ને? આજે હું એવા વિષય ઉપર વાત કરવાની છું કે જે ઘરે ઘરે ઝઘડાઓ થાય છે, એમાં Discipline પણ જરૂરી છે. બે સંબંધ ધરાવતી કોઈ પણ વ્યક્તિ વચ્ચે ઝઘડા, વિખવાદ કે વિસંવાદ ન થાય એવું બનતું નથી. કેટલાક ઝઘડા સંબંધોને વધારે દૃઢ બનાવે છે તો કેટલાક ઝઘડા સંબંધોને તોડે છે. ઝઘડામાં ઈગો, ગુસ્સો અને જીદ ભળે એટલે વિવેક નષ્ટ થાય છે. ઝઘડો ગુસ્સામાં થાય છે અને ગુસ્સામાં કોઈ વાતનું ભાન ન રહે. એ વાત સાચી હોય તો પણ ઝઘડામાં Discipline જરૂરી છે. ઝઘડો રોકવો અશક્ય છે, પણ તેની સારી રીત શક્ય છે. એંગર મેનેજમેન્ટ શીખો. દરેક વ્યક્તિની વર્તણૂક, વલણ અને પેશનનું લેવલ અલગ અલગ હોય છે. કેટલાકને નાની નાની વાતે ગુસ્સો આવી જાય છે તો કેટલાકને અન્યોની મોટી ભૂલમાં પણ ગુસ્સો આવતો નથી. જો તમે પહેલી કેટેગરીમાં આવતા હોય તો તમારે તમારા ગુસ્સા પર કાબૂ રાખવાનો પ્રયત્ન કરવો જોઈએ, નહીં તો તર્ક વિતર્ક કે દલીલબાજીથી વાત બહુ વધી જાય છે. આ લડાઈ ઝઘડા સંબંધો તૂટવાનું કારણ બને છે. ઝઘડો થાય એટલે ઊંડો શ્વાસ લો અને પોતાના પર કાબૂ મેળવો. તમારા પાર્ટનર વિશે નેગેટિવ વિચાર આવે તો તમારા રિલેશનના 5 પોઝિટિવ પોઈન્ટ યાદ કરો. તમારો ગુસ્સો તરત શાંત થઈ જશે. તોલમોલ કે બોલ. ઘણી વખત વાતચીત દરમિયાન વખતે ખોટા શબ્દોના ઉપયોગથી પણ પતિ પત્ની વચ્ચે ઝઘડાઓ થાય છે. એટલે જ વાતચીત કરતી વખતે પ્રભાવશાળી તેમજ સૌમ્યતા જેવા શબ્દો વાપરવા જોઈએ. માત્ર પાર્ટનર સાથે જ નહીં, દરેક સાથે વાત કરતી વખતે આ બાબતનું ધ્યાન રાખવું જોઈએ. જો પરસ્પર કોઈ ઝઘડાનો મુદ્દો ઉઠે તો એ બાબતે ચૂપ રહેવાને બદલે પોતાનો અભિપ્રાય, પોતાની ભાવના વ્યક્ત છતાં સૌમ્યતાથી તમારા પાર્ટનર સુધી પહોંચાડો. શાંતિથી સાંભળો. તમે શાંત હો છો ત્યારે વાતને બરાબર સાંભળો છો, સમજો છો. વાતને શાંતિથી સાંભળવાથી તેનો ઉકેલ મળે છે. અન્યને સાંભળવાની કળા એમ નથી આવડી જતી, તેની પ્રેક્ટિસ કરવી પડે છે. જો તમે આ કળા શીખી જશો ને તો માની લો કે ઝઘડામાં પૂર્ણ વિરામ આવી જશો. તમે માની લેશો કે આ દલીલબાજી કે તર્ક વિતર્કથી કંઈ મળતું નથી. યાદો શેર કરો. તમારા એ સારા સમયને યાદ કરો જેની સાથે તમારી પળો જોડાયેલી છે. એ સ્થળોને યાદ કરો જેની સાથે તમારી યાદો જોડાયેલી છે. યાદોને શેર અને અપડેટ કરવાથી તમે વર્તમાનના લડાઈ ઝઘડા ભૂલી જશો. યાદો તમને એકબીજાને સમજવામાં અને ભાવના વ્યક્ત કરવામાં મદદરૂપ થાય છે. તમે ભૂલી જશો કે થોડાક સમય પહેલાં જ તમારા પાર્ટનર સાથે નોકઝોક થઈ હતી.
મૂડને જાળવીને રાખો. ઘણીવાર કપલ્સ ઓફિસ કે અન્ય ઘરનો ગુસ્સો એકબીજા ઉપર ઠાલવતા હોય છે. આ આદત સારી નથી. આ આદત સારી નથી. જ્યારે તમે બંને સાથે હોવ છો ત્યારે ગુસ્સો કે કલેશવાળી વાત જરા પણ ન કરો. હસતા હસતા બંને સમય પસાર કરવો. પાર્ટનર સાથે જોક્સ અને હળવી વાતો શેર કરો. એવું કરવાથી તમારા બંનેના મૂડ સારા રહેશે અને કોઈ પણ સમસ્યાનો ઉકેલ સરળતાથી મળી આવશે. શોર્ટ બ્રેક લ્યો. ઘણીવાર પતિ પત્ની વચ્ચે બહુ લડાઈ ઝઘડા ચાલે છે અને એવું લાગે કે વાત બહુ વધી ગઈ છે, તો બંનેમાંથી કોઈએ પણ એક ડગલું પાછળ હટીને ઝઘડા બંધ કરી દેવા જોઈએ. જો તમારો પાર્ટનર બહુ ગુસ્સામાં હોય તો તમારે પોતે લડાઈ બંધ કરીને કહેવું કે અત્યારે આ વિશે મારે વાત નથી કરવી. હું અત્યારે ગુસ્સામાં છું, મને એકલા છોડી દો. આવું કરવું જરૂરી છે, કારણ કે ગુસ્સામાં મોંમાંથી બિનજરૂરી શબ્દો સરી પડે છે, જેથી સામેના વ્યક્તિના દિલને ઠેસ પહોંચે છે અને સંબંધોમાં અંતર થવા લાગે છે. ઝઘડામાં કોઈ પણ એક વ્યક્તિ ચૂપ રહે તો ઝઘડો આગળ વધી શકતો જ નથી. મગજ શાંત થતાં એકબીજા સાથે વાત કરો, કારણ કે તમે ત્યારે યોગ્ય નિર્ણય લઈ શકો છો. સ્પર્શનો કમાલ. ઘણીવાર કપલ્સનો ઝઘડો બહુ લાંબો ચાલે છે, તેનો અંત આવતો જ નથી. કોઈ ઝૂકવા તૈયાર જ થતું નથી. આંગળીઓ એકબીજા ઉપર ઉઠે છે, પણ એ આંગળી એકબીજાનો હાથ પકડી લે તો? હાથમાં હાથ, ખભા પર માથું અને એક જાદુની ઝપ્પી. વાહ, કેવો સરસ કમાલ કરી જાય છે પાર્ટનરનો સ્પર્શ. લડાઈ ઝઘડા દરમિયાન કપલ્સનો આવો વ્યવહાર એકબીજા પ્રત્યેની ફરિયાદો ભૂલાવી દે એવો છે અને સંબંધોની ગાડી ફરી પાટેથી ચડી જાય છે. ક્યારે ઝઘડો ન કરવો જોઈએ? ઓફિસ કે ઘરની બહાર જતી વખતે, બાળકો સામે, તમે બહુ થાકેલા હો ત્યારે, બંનેમાંથી કોઈ પણ વ્યક્તિ ડ્રાઇવિંગ કરતું હોય ત્યારે, આસપાસ અન્ય લોકો હોય ત્યારે, તમે ભૂખ્યા કે તણાવમાં હોય ત્યારે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. જય હિન્દ, જય ભારત.